આ મુકલો ચા મરી ગયો. આ નાકા વારવાના પાણી છોડવાનું મારે એને ગોતવા જવું પડે. જાન તો ભાગી જાય. લા મુકલા, કાંઈ દેખાતો નથી. લા મુકલા, કાંઈ ગયો? ગોતી ગોતીને થાકી જાઉં, જ્યાં ભાગી જાય શી ખબર. આ આયો રખડેલ, ચા જોતો તું?
આ હું મોટા ભાઈ ભેકાડા તાળો હો લગા હું રેડું પાડો બોલો.
અલા અહીંયા નાકા વારવાના પાણી છોડવાનું, આમ જો ઝાડવા ભરી ગયા.
આ નાકા જ વારવાના પાવડો લેવા ગયો તો હું ના તો ઘડીકમાં તો રેડું પાડો હો, શાંતિનો હકનો હા નહીં લેતા તમે તો. હા બોલો હવે બોલો.
આ નાકા વારવાના હે અને ગાયે ગા મજૂર મજૂર બોલાય આમાં જો.
આ ઈ ઈ નાકા તો બાકા તો ઠીક છે, પણ મારા ફોન છે ને મોટા ભાઈ આ પાણીમાં પડી ગયો, મને તમારા પૈસા આલવા પડશે. ત્રણ હજાર દ્યો મને.
અલા સીના પૈસા હોય, હમણાં તો તું લઈ ગયો તો પૈસા.
આ એક તો કામ આટલું કરી કરી થાકી જાય, તમે પૈસા નહીં ના પાડો હો.
આલે ત્રણ હજાર અત્યારે આપું છું.
હા પૈસા આપો ત્રણ હજાર.
અલે એક બે ત્રણ ચાર પાંચ છ, આ ત્રણ ત્રણ હજાર અત્યારે લઈ જા.
Thank you મોટા ભાઈ, મોટા ભાઈ તમારું.
આ જા જલ્દી કામ કરવા માંડ, કામ ભેગી નો થા. હાલ
હા હા કામમાં જાઉં છું મોટા ભાઈ, પણ તમે હું રાડું નકરું ભેકાડા તાળો.
કામ ભેગી નો કામ ભેગી નો થા.
આ ભાભી ક્યાં ગયા? ચા તો મને થોડીક પાવો.
અરે તારી ભાભી રિયામણે જઈએ જાને એલા પિયર જઈ. હા
રિહામણો આ તમારો આખો દી દેકારા કરો, રિહામણો ભાગે ને
અહીંયા સડવું હોય તો એલા સડવું પડશે. અહીંથી સડવા દે લે ત્યારે. હાશ, હવે ઓલો કામ કરે તો સારું છે. ત્રણ હજાર તો લઈ ગયો હે. જોવું હવે શું કરે છે.
બે દિવસ પછી.
ક્યારે દુખવા મીડિયા નાકા વારી વારી તો. આ મોટા ભાઈ તો નકરા હું હું જ કરે છે, હું નકરો વાડીમાં તૂટીને તળ થઈ જાઉં હું કામ કરી કરી. ઓયમાં આ મોટો ભાઈ છે ને એટલો મોટો એટલો ખોટો નકરો એની માના. આમાં શું કરવું હવે? પૈસા માંગીશ તોય નહીં આપે ને. હવે કરું શું? કઈક તો મોટા ભાઈને કઈક કરવું પડશે પૈસા આપે એવું. ઉઠાડી તો ખરા મોટા ભાઈ શું કે. હાલો ઉઠાડી. એલા મોટા ભાઈ, એ મોટા ભાઈ ઉઠો ને યાર,
શું હેલા, શું કામ હે?
સુઈ ગયા તા તમે?
હા એલા ભાઈ, હા
થાકી ગયા બહુ કામ કરી? શું મોટા ભાઈ કામ તો હું કરું જ, હું તમે લાવો આવું ન કરો ને મોટા ભાઈ.
નાકા વારી આવ્યો.
હા કોઈક દી પાણીનું પૂછો, કઈક મને કઈક તો હાલચાલ પૂછો. મોટા ભાઈ છો તમે, કઈ હાલતમાં જીવે નાનો ભાઈ છે, શું હાલત છે શું નહીં, કઈ ટેન્શન છે કઈ કઈ પૂછો મોટા ભાઈ.
એલા બધું મારી વાત સાંભળ.
તમે મારું ધ્યાન જ નથી રાખતા મોટા ભાઈ.
એલા તારી ભાભી જઈ છે રિયામણે, એટલે બધું મારે ઘરનું કામ કરવું પડે.
હા તમે એમને ઘણી કામ બહુ કરાવતા લાગો એવું લાગે મને તો, હે ને મારા જેમ.
કામની વાત નથી, કામ એને કરવું એટલું કરવું પડે ને. ચા પાણી બનાવવાના, રોટલા આ તે બનાવવું.
હા પણ તમે આરામ કરો ને કામ ભાભી કરે ને હું કરું, મારે કામ પડ્યું હે તમારું.
બોલ ને, શું હતું?
જઈ રીતે કહું મોટા ભાઈ, થોડા પૈસા જોઈ છે.
એટલે ભૂંડો હમણાં લઈ ગયો ત્રણ હજાર બે દી પહેલા. હવે તારે શું પૈસા?
પણ એ તો વપરાઈ ગયા મોટા ભાઈ, ત્રણ હજાર તો ખર્ચો થઈ ગયો, મોબાઈલમાં રિપેર કરાયો.
પણ હજી આપણા નિભાજે નથી, તું ત્રણ હજાર લઈ ગયો, આમાં ક્યાં વાપરશી મને કે હાલ.
મોટા ભાઈ તમે ઓલા પૈસાની ના ચેમ પાડો એ ખબર નથી પડતી તમને, એટલી ખબર ના પડે. હું કઈ તમારી પાસે મહિના મહિને બાંધેલા પૈસા નથી કે ત્રીસ હજાર દેવાના, પચાસ હજાર માં મારા વાપરવાના જોતા હું માંગુ.
પણ તું નાનો છો, પણ તું જ્યાં પૈસા બગાડીશ મારે જોવું પડે ને.
તે નાનો છો તો નાના ના હાચવવા પડે તમારે
પણ પૈસા ક્યાં મૂકશ ઈ કે હાલ.
પૈસા. અત્યારે મારે મેળામાં ફરવા જવાનું, કપડા લેવાના, આ તે ફરવા બરવા પૈસા ના હોય દસ હજાર હેજ તમારે.
તો હવે તું નાનો છો, નાનો છો, તારે સમજવું જોઈએ, તારે પોતાની રીતે કાંઈક કમાવવું જોઈએ.
તે કમાવું તો નથી તો આ શું કરું છું?
શું કરશ તું?
આ રાત અત્યારે શ્યાં જઈને આવ્યો? આમ જો તો ફરવા ગયો તો આ મહેનત નથી કરતો તો શું છે?
આ ભલે જઈને આવ્યા, પણ મહેનત કર, મહેનત.
આ જોતા નથી ધૂળ વાળી જોતો, અત્યારે મહેનત કરીને આમ જોતો પરસો જોતો, આમ પરસો જોતો,
અત્યારે જો મારી પાસે રૂપિયો નથી, હું કાંઈ આપવાનું નથી.
એમ નો હાલે, દસ હજાર દેવા જ પડશે. આ મોટા ભાઈ આ મહેનત બધી હું કરું બરોબર, અને તમારે અહીંયા પૈસા બેઠા બેઠા ખાવાના.
હા,
હવે કઈ નહીં, ગમે ત્યારે હવે હે ને, હવે તમે તમારું કરજો ને મારું કરીશ.
એટલે તું કેવા શું માંગે છે કેને ભૂ શીનો ભાગ?
મારા ભાગ જોઈશી આ વાડીઓનો અડધો.
તો વાડીનો ભાગ તો શું? હા એમ કે ને ત્યારે હું મને અત્યારે મગજમાં આવ્યું, મને ખબર હે કે તને મગજમાં હું ખટકે
હા એમ તમે હવે સમજા તમે, પણ તમને આટલી ખબર પડે ને કે આવડા મોટા આટલો પછી વરનો હું ઢાંઢો થયો, તમે મને કે છોડી ગોતી લગ્ન કરાયા મારા? હે હા,
લગન એમ કે ના. એક તો તારે બાયડી જોઈને ભાગ જોઈ એક.
આ તો હું વર્ષોથી રાહ જોઉં છું કે પાંચ વર્ષથી કે હમણાં મોટા ભાઈ કઈક સમજશે, હમણાં સમજશે. તમે પટલાઈ કરો આખા ગામની, ઓલી ફેલા રમેશ કાકાની છોડીનું કરાવી દીધું, ઓલા કલા લવજી કાકાની છોડી એમનું બધું કરાવી દીધું,
હવે એક કામ કર, હું તારું કામ કરી દઉં. આપણે ખૂટો જ ખોડી નાખીએ, આપણે ભાગલા જ પાડી લેવી. તારા પૈણ ઉપડી ને ભાગલા લેવા ને બધું લેવું. હમણાં ત્રણ હજાર લઈ ગયો, આમ કઈ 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 નહીં તો લાખ રૂપિયા તો તું લઈ ગયો બે મહિનામાં.
ઓલા જેસુ કાકાની છોડીનું બધાનું તમે કરો, મારું ચીમ નથી કઈ સમજતા.
હવે એક કામ કર, હાલ ખૂટા જ ખોડી વળી. હાલ
શેના ખૂટા?
હાલ જમીનના ખૂટા જ ખોડી વળી.
હા તમે હાલો, હવે તમે મને ભાઈ નહીં, તમે તો મને આ મજૂરી કરવા વાળો સમજો, પછી ટકા વાળા ભાગ કેમ હાલે પાંચસો ટકા તમારે રાખે એવું સમજો તો.
હાલ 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 હાલ. યા જો ઓલી વાર ઓલું ખેતર તારું હોય ને આ ખેતર આપણે ભાગલા પાડી વચમાં ખૂટા ખોડી નાખીએ.
હા હા હવે ભાગલા પાડવા જ છે, તમે તો પછી ટકા પૂરા મારા ભાગમાં આવતા નથી.
હાલ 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 હાલ.
હા હા ભાગલા પાડી રે, હું તો થઈ ગયો કામ કરી કરીને. હમ આ તો ગમે એમ કરીને આ મોટા ભાઈના ભાગલા પાડવા હે. આ મોટો હે એટલો તો ખોટો, નકરું કામ બંધો કઈ કરતો નથી, મહેનત હું કરું અને ખાઈ રોટલા બેઠા બેઠા ઈ આના ત્રાસથી તો મારી ભાભી ભેગી ગઈ કે સા બનાવી ન દે. હવે રે એકલો એકલો રોટલા ઘડજે. આ તારે મૂકો મૂકો મહેનત કરતો તો હવે તને ખબર પડશે. હા આજ તો રમા કાકા જઈને આપણા બે વર્ષનો ફેસલો કરી જ નાખો. આ શું મહેનત કરે બધું હું અને ખાવ બધું તમે.
એ ભલે ભૂંડા હાલ, પણ કયા રમેશભાઈ પાસે જવું? હાલ
આ આવ્યો રમા રમા ભાઈ આપણા બાજુ વાળા વાડી વાળા, એની પાસે જઈને ફેસલો આજ તો થઈ જ જાય.
હા હાલ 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 મુવા તારે તારા જમીનના ફેસલા કરી નાખી.
આ વળી શું આ એમ
અમને ખબર હે તને પૈણ ઉપડી છે.
પાણી નહીં, આ તો તમે વાડીમાં રોજ કે પાણી પા પાણી પા, આ બધું સોડું
તે હું તો હવે ઘઈટો થયો, હવે તને નાનાથી મોટો કર્યો, તારે થોડું ધ્યાન દેવું જોઈએ વાડીમાં. અને તને હવે તો પચીસ વર્ષનો કર્યો, તારે પૈણ ઉપડી છે.
રોજ કે રોજ ઉઠીને કે એ પાણી છોડ, એ મુકલા પાણી છોડ, પાણી છોડ ને છોડ્યું કઈ નથી કરતા, છોડું પાણી છોડ પાણી છોડ કરવા.
પણ પણ નાનાથી મોટો કર્યો, જવાન કર્યો, પચીસ વર્ષ થયો, પૈણ ઉપડી. અમે તારી બાયડી કરી નાખું, પણ તું બાયડી નોખો થઈ ગયા, એટલે મારું કોણ?
પણ પછી પછી વરનો થયો તો દયા નો આવી, આખા ગામની પટલા કરવા નીકળી ગયા. આ બધા નાનો શોખ આપણો ભાઈ છે એનું કઈ ન વિચાર્યું.
પણ ભૂંડવા તારું લગ્ન કરી દઈશ, હવે તારે શું કરવું બોલ? ભાગલા પાડવા?
હવે હું લગન, હવે હું મારા એકલા મારા દમથી પૈણી લઈશ, ભાગ પાડી દો, મારા ખૂટા ખોડી દો, મારા બીજું કઈ નથી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલ રમેશભાઈ પાસે. ક્યાં રમેશભાઈ? રમલાભાઈ કે ત્યાં રમેશભાઈ ની
રમેશભાઈ બાજુ વાળા વાડી વાળા પાસે જઈએ અને ખૂટો ખોડીએ. હાલ હાલ, આ મોટો એટલો ખોટો નકરો.
હાલ ખોડી નાખી. હાલ મુવા મુવા હાલ તું હાલ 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 ભાગલા પાડી જ વાળી. આના
હા આવી ગયા હવે આપણા રમાભાઈ પાસે. હવે રમાભાઈ પાસે સમાધાન નું બધું મળી જશે હવે.
આ બોલો,
એટલે આ કમલા મુકલા તમારા બેને શું છે?
એ રમાભાઈ આ થયો હે અમારા બે ભાઈ ના દેખો.
આના બાયડીની પૈણ ઉપડી અને મેં કીધું કે ઈ કે મારે ભાગલા જોઈએ જમીનના, તો મેં કીધું હાલો રમાભાઈ પાસે.
રમાભાઈ નકરું બાયડીનું નહીં, પૈસા દેવા જોઈએ ને નાના ભાઈને હાથવો
પૈસા દેવા જોઈએ ને
પણ
પડે ને.
ભાઈને.
ભૂંડો નાનેથી મોટો કર્યો, એને નાનેથી મોટો કર્યો અને હવે એના પૈણ ઉપડી છે.
પૈણ તો ચલો સાઈડમાં, પણ પૈસા મારા દસ હજાર માંગ્યા તો કોઈ હમણાં જ લઈ ગયો ત્રણ હજાર રૂપિયા તું. એટલે હમણાં લઈ ગયો તો કામ કરે મારા પૈસા નો માંગે રમાભાઈ.
પણ રમાભાઈ એમાં એવું છે કે જો એને ચા વાપરી કઈ ખબર નથી પડતી, આ શીખર ચા મૂકે પૈસા ખબર.
પણ તમારે બેને હવે બાજવાનું તો બંધ કરવાનું છે કે નહીં?
એટલે આ બાજવાનું બંધ કરી નાખી,
એ રમાભાઈ તમે તમે એક કામ કરો, અમારી વાડી આવીને તમે રોજ જોવો છો ને કે આમ કામ કોણ કરે બધું, મોટો ભાઈ કે નાનો ભાઈ?
પણ એને નાનેથી મોટો કર્યો તો મારો શું વાંક?
પણ આ મોટો ભાઈ, આ આ મોટો ભાઈ,
રે રે બાજોમાં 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 હું તમને
એલા એ ભૂંડો રે ને, ભૂંડો રે ને,
આ મોટો ભાઈ રહ્યો.
વાડીના ભાગલા પાડી દઉં. બાજોમાં હું ભાગલા પાડી દઉં. હલો
હા અમને આજ તો આજ તો અમને ખૂટા ખોડ દો ને કે આ ખૂટો હું ખોસી દઈશ આજ.
ભાગલા ને ખૂટા ખોડી જ વાળો. હાલો
લા ભાઈ, તું શાંતિ રાખ ને ભાઈ, ભાગલા પાડી દઉં. હાલ
હાલો તો ખૂટા ખોડી દઈએ અમારી વાડીએ.
હાલો માં પાડી દો રમાભાઈ. આ હાલો રમાભાઈ કીધું ને, લાલો રમાભાઈ, હાલો
અડધો ઈનો આવ્યો, અડધો મને આવ્યો. હું મારે
હાલ હાલ હાલ.
હા હવે મને શાંતિ થશે કઈ.
પાડી દો ભાગલા, ભાગલા પાડી દો, મરી જાય આમાં માણસ. હાલો આપણે વાડી આવી ગયા. હવે આના કનક ભાગલા એ આ ખોડી દો ખૂટું.
હા તો રમા કાકા અમારો ખૂટો ક્યાં આવ્યો હવે તમે અમને બતાવો.
હાલો અમારે
આ મોટા ભાઈના હવે હે ને અમારો મસ્ત બગર સેટકો છે ફૂલ. હવે તમે અમારો ખૂટો ખોડો.
તમે એલા બાજ બાજ નો કરો, તમને હું બે ભાઈના ભાગલા પાડી દઉં.
પણ તમે
આ ભાગલા પાડીને અમને બે વર્ષે ખૂટો ખોડ દો, અડધો ઈના અડધો.
તો તું બંધ થાય બોલમાં. આ તું બોલમાં, તું બોલમાં બીજા હું
હા
તમે અમને ભાગલા પાડી દો,
જોઈ લઉં છું ભાગલા કરે, હું જોઈ લઉં રે કરી.
માપી લો તમે હરખું માપ.
હા કરજો. હાલો માપી લો.
જો એક ના એક ઇંચ વધારે ઓછું ન આવવું જોઈએ.
અરે કોઈને એક ઇંચ નો જાવ દો, કોઈને એક ઓછું ન આપું.
હા ખોડો ખૂટાલો,
સમજ્યા મુકલા?
હા ખોલી દો. હા હા
એ ખોડો ખૂટાલો ત્યારે
ખોડો ખૂટા તમે રમાભાઈ, ખૂટા ખોડો અમારા.
જો
રમાભાઈ તમે જે હોય ને ઇન્સાફ કરજો.
જો સાંભળે સાંભળે કમલા, ઓલી બાજુ વીસ ફૂટ,
હા બરાબર, વીસ ફૂટ હાલો.
આ બાજુ વીસ ફૂટ, બરાબર?
હા વીસ ફૂટ હાલો,
અને અહીંયા ખૂટો વચ્ચો વચ ખોડી દઉં, બરાબર
ખોડી દો ત્યારે હાલો.
ખોડી દા ખૂટા.
મુકલા?
હા કંટાળી ગયા છે, ખોડો.
અને પછી આ ખૂંટો આ ખૂંટો ખોડ્યા પછી ખૂંટો ઉખડે છે નહીં.
શું કંટાળી ગયા? બાયડી નો થાતો તો બાયડી કરવી બાયડી કરવી.
તું બોલમાં એમ કો બારી ભાઈ,
અલા પણ બાયડી નો શોખ આ તાર પચીસ વર્ષ મોટો કર્યો,
એ રમાભાઈ ને બોલવા દે મોટા ભાઈ લા.
શું બોલવા દે?
તું ભાઈ કમાભાઈ બોલમાં અત્યારે કહું, હું ખૂંટો ખોડીને જાઉં ની ઈ ખૂંટો પછી હલાશે નહીં, ખૂંટાને ધ્યાન રાખજે.
હા હા નો હલો રમાભાઈ.
થાકી ગયો, નાનેથી મોટો કર્યો તોય મોટા ભાઈનું કાંઈ માન
સાંભળ્યું ને?
આ આ રામ મોટો ભાઈ
ન રાખ્યું. આ જતા એલા
એટલે તું બોલમાં નકર તને એક પાવડો પડશે.
બોલ, આ પણ બોલ બોલ કરે જોડો ને રમાભાઈ તમે.
નાનેથી મોટો કર્યો.
બોલમાં કહું કમલા,
હા રમાભાઈ તમે ક્યાં કરો હાલો ત્યારે.
જો આપણે આ ખૂંટો ખોલ્યો બરાબર,
હા
એ હા
હા નકરું મોટું એટલું બોલ બોલ જ કરે.
આથી કમલા તારું વીસ ફૂટ અને આથી તારું વીસ ફૂટ,
હા
હા હા રમાભાઈ તમે ક્યાં આવી?
અને હવે આ ખૂંટો કોઈ હલાવશે નહીં
હા
ના હાલો રમાભાઈ, રમા ના હાલો.
તો આ રમાભાઈ જેવો ભાઈડો બીજો નહીં મળે તમને કે,
ના રમાભાઈ નો કઈ હલાવ્યો રમાભાઈ.
શાંતિ થઈ ની તને હવે? તારા જીવને શાંતિ થઈ ની?
બરાબર? આ બાજુનો ભાગ તારો મુકલા,
વાંધો નહીં, લઈ લે બધું લઈ લે, તને બાયડી
હવે તને
એ તું
દેશે.
મોટા ખબર પડશે.
બનતા, આ બાજુનો ભાગ તારો કમલા, બરાબર?
હા
જાઓ બે બે રજી ખાઓ મનામાં,
હા હા
હાલો
હવે બાતતા નહીં.
રમાભાઈ,
નહીં બાજી,
અને તારે લગ્ન કરાવવાની તો તું હાથે કમાઈને કરી લે.
હા રમાભાઈ હો. હવે તો હું કરી લઉં, મારા મોટા મોટાની
જા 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 જા
હાલો
કાંઈ જરૂર નથી.
જા જા.
હાલો હાલો જા, હાલે તું આમ જા, હાલ.
હા હા
મારા લોયા લોહી પી ગયા મારું ભાગ પાડવામાં. હે, મારો મગજ ગાંડો કરી નાખ્યો બે ભઈલાએ.
આ નાનાને નાનાથી મોટો કર્યો અને પૂરેપૂરો ભાગ લીધો. જવા દો, તેલ લેવા દો, કાંઈ વાંધો નહીં. ત્રણ ત્રણ ફૂટ તો થોડુંક હું વધારે જ મારું એની જમીનમાં, એટલે એની જમીન મારામાં આવી જાય ત્રણ ફૂટ. એટલે હું અહીંયા છે ને આ ખૂટો છે ને થોડોક આગળ લઈ લઉં.
એટલે આ ખૂટો મારા બેટાનો આયા ક્યાંક હતો, આયા કરતા આવી. આ મારો ભઈલો મને ખબર જ હતી કે હાની આ ખોટી નો હો, મહેનત બધી હું કરીશ અને એના મારી જમીનમાં વધારવું હે. કા થોડુંક આ થોડુંક વધારે દીધેલું છે, ત્રણ ચાર ફૂટ મારા અંદર લઈ લીધું આને. આ ખોટું કર્યું મારા ભાઈએ, એને મજા નહીં આવે, હરખું નહીં આવે. અંડા ગંડા છે ખરા કંઈક તો હો, કંઈક કરવું પડશે હવે. આ અહીંયા મારી જમીનમાં ત્રણ ફૂટ વધારી દીધું છે ને. હાલો હવે હું કંઈક કરું, એક કામ કરું, ફૂટો આટલામાં જ હતો કા આયા હતો ને, હવે હું એની માને આયા લઈ લઉં, એને ખબર પડે મારા હારોટિયાના, મારા ભાઈલાના, મોટાના. મહેનત બધી હું કરું અને ખાય બધું ઈ બેઠો બેઠો એને આમ નગારા જેમ હુતો હોય, એને રોટલી ખાય ને એને ટેસ્ટથી હુતો હોય, અને મહેનત બધી હું વાડીમાં કરતો હોય. એના ત્રાસથી તો એને મારી ભાભી જતી રહી છે. હાલો કઈ વાંધો નહીં, અહીંથી આ લઈ લઉં. હાલો હોતો નથી ને મારો ભાઈ ચાક, નકા મારે આજે આટો પડશે ના. એ આ હવે મારા મોટા ભાઈને હવે ખબર પડશે. અરે ત્રણ ફૂટ આમ નથી, હવે થઈ ગઈ મારી વીસ ફૂટની ત્રેવીસ ફૂટ, ત્રણ ફૂટ મારા ભૈલાની લઈ લીધી. એ મારી શું ત્યારે મહેનત બધી હું કરું ને મારો ભાઈ બધું ખાઈ જાય. આવો ત્યારે તો હવે તો ટાળી જ દેવો છે. જો ને
એલા આ શું થયું? ખૂટો તો મેં ઓલા મોકલાની જમીનમાં ખોડે તો ત્રણ ફૂટ અંદર દબાવીને અહીંયા ક્યાંથી આવ્યો? અને એ મારી જમીનમાં ત્રણ ફૂટમાં. એલા મોકલા, ચા મારો ચા, અહીંયા અહીંયા
શું છે મોટા, શું કર્યું?
આ શું કર્યું મારી જમીનમાં? આ ખૂટો મારી જમીનમાં કેમ?
તો અહીંયા તો હતો પહેલેથી.
હવે આયા નતો, આયા હતો વચ્ચો હોય તને તું આયા કેમ?
હવે તાવ તારી ઉંમર થઈ ગઈ, તું મોટો થઈ ગયો, તને મોટો આવી ગયો, ડોક્ટર ને જઈને તું દેખાડ, જા તું દેખાડ,
હવે ડોક્ટર તેલ પીવા ગયા, મારી જમીનમાં તું વધારે ત્રણ ફૂટ લઈ લીધું હે.
તને મોતો આવ્યો, મોતો આવ્યો.
ઓલા રમાભાઈને જ બોલાવો, આ એનું કામ વહીવટ જ કરો.
બોલે રમા ભાઈ ના હાથ ખોડો તો રમલે,
રમલાભાઈ આ નથી ખોડો ભાઈ,
એ આવા પછી રમલે રમલે ન કરતો રમા ભાઈ કેજે. આ તો હવે તો મારો ફૂલ મગજ ગયો ને, તું મારો મોટો ભાઈ નથી હવે. એટલે
પણ એલા પણ એટલે જમીન ભાગમાં પૂરેપૂરી પાડી દીધી. તને વીસ ફૂટ આપ્યું, વીસ ફૂટ મને આપ્યું. રમાભાઈ આપણે વચ્ચે વચ્ચે કરી દીધું.
હા તો બોલાવે છે રમા ભાઈ ને, જોવું છે?
બોલા રમાભાઈને.
આ મારા ભાઈ ના નખા ખાઈ ગયા. એ રમાભાઈ,
એ રમાભાઈ,
એ રમલાભાઈ, રમાભાઈ,
રમાભાઈ આવો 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 તો હિસાબ કરો. આ જો રમાભાઈ આવો આવો.
આ રમાભાઈ જો આ મારો મોટા ભાઈ ના આજ મારો ફૂલ મગજ ગયો, હું ટાળી દેશો ને
એટલે શું બાજ બાજ કરો?
આ
સમજાવો.
આ ભાઈ ભાઈ શાંતિ રાખજે ભાઈ.
નાનો હતો
ભાઈ તું આયલા અત્યારે આયલા આયલા બોલો.
રમાભાઈ, જો તાર મારી વાત સાંભળો. જો રમાભાઈ, આપણે તમે ભાગ પડી ગયા, વીસ ફૂટ આમ કર્યું તો વીસ ફૂટ આમ, તો આ ખૂટો મારે ત્રણ ફૂટ વધારે વાળો મોકલાય.
હા
તો એમ નહીં તો પેલા તે મારી જમીનમાં વધાર્યો તો ત્યારે તને ન ખબર પડી મોટા?
તાર તો માપણી કરી દે તું કેવું ખબર પડી? આ તો
પેલા પેલા તારી નિયત ખોટી હતી, તે આમ વધાર્યું નહીં, ત્યારે મારે વધારવું પડ્યું.
એ ખોટી વાત છે.
એટલે તમારે બાજવાનું છે કે ભાગલા નથી પાડવા?
એ રમાભાઈ ખૂટો ક્યાં હતો? ખૂટો ક્યાં હતો? તમે ક્યાં હતો હવે?
ખૂંટો વીસ ફૂટ આમ હતો, વીસ ફૂટ આમ હતો.
પણ રમાભાઈ આ જો અત્યારે ક્યાં હે? મારી વાડીમાં હે.
આ ખૂંટો કોને અહીંયા હલાવ્યો ભાઈ?
ઈ આ હલાવ્યા મોટાએ.
ભાઈ મોટા
શું
મોટો આ કેમ ઈ જગ્યાએ ભાઈ કો?
આ એ રાખો આયા મારી જમીનમાં?
હે ભાઈ,
એ રાખો રમલા, તને ખબર પેલા આયો આયા રાખી દીધો રમાભાઈ આયા પેલા મારી વાડીમાં આમ લઈ લીધો અંદર યા ને એની વીસ ફૂટની ત્રેવીસ ફૂટ કરી.
એ ભાઈ, એ પેલા ખૂંટો ખોલ્યો તો
ના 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 ઓ ભાઈ, ખોટી વાત છે.
આ તું નિયત તો એકદમ ખોટી ન હોય એટલે જ મારી ભાભી ભાગી ગઈ.
તમારે ભાઈ તમારે કોઈના ભાગલા પાડવા જ નથી. હું ખૂંટો લઈને જાઉં છું
ક્યાં તમારે લઈ જાઓ?
બસ.
અને અમારો એ સમાધાનનો ડખો કોણ કરશે?
સમાધાન
ત્યાં પણ કેટલી દાન મારે આવું? ઘડીએ હું એક કામ કરું કઈ આવું?
પણ આ સમજતો નથી મોટો.
હે ભાઈ, મારે કામ થતું નથી.
અલા હું હાવ નથી ખોટું, પણ હશે રમાભાઈ અમારી ભૂલ થઈ ગઈ, મેં કાંઈ કર્યું નથી. પણ ખોટું તમે અત્યારે જો તો કેની જમીનમાં હે?
અરે મોટા ભાઈ તમને યાર રમા
તું ભાઈ તું અડમાં આઈને, તું અડમાં અરે રે ને ભાઈ, રે તું રે, તું રે કહું.
આગો જાને મારો હારો
આવી જા તારા, હાલ હાલ તને આમ દેખાડી દઉં.
અલા મૂક ને ભાઈ, લા ભાઈ શાંતિ રાખ તું.
આવી જા, હાલ આવી જા, આવી જા, તું આવી જા,
લાવો ને મારી પાસે, લાવો ને.
તું ભાઈ આ ભાગલા પાડવાના.
આવી જા, આવી જા, આવી જા.
અહીંયા બાપ
એટલે તું રે, તું તું રે, ઉભો રે, ઉભો રે આયા, ઉભો રે.
આગળ જાવ. નાનો હોય તો ભલે હોય, મૂકી દો આગળ.
રમાભાઈ તમે આગળ આગળ જતા રહો.
આ હું જાઉં
આ મોટા મોટો ભાઈ છે જ નહીં આર્યો, આ કોક બીજો છે લાગે એવું મને.
અલા મૂકો ને રમાભાઈ, મૂકો.
આ તું મૂકી દે અત્યારે.
પણ એલા નાનો નાનેથી મોટો.
રમાભાઈ તમે આગળ,
અરે અરે મને મારી નાખશો. આગળ કોઈ કાંઈ તું મૂક,
રમાભાઈ તમે રવા દો.
તું શાંતિ રાખ રે.
ઓય બારી વાગી ગયો ઓલા.
લા એટલે વચ્ચે રાખ્યું.
હા હવે ખબર પડી ને આ મોટાને.
ભાઈ ચા રાખ્યું.
હા હું છું.
એલા બાપા, આમાં પોલીસ કેસ થાય છે.
આ રોજના ખૂટો આમ હલાવે ને આમ હલાવે, મારા મગજના ખૂટા હલાવી નાખ્યા હતા.
મારે જાવું છે, મારે જાવું છે.
ખબર પડી ને મોટાને. એ આ મોટાને વધારે વાગી ગયું. મોટા ભાઈ સાચું કાન વધારે વાગી ગયું છે. હે મોટા ભાઈ આ શું કરું યાર, મોટા ભાઈ ના સાચું કાન વધારે વાગી ગયું. ઉભા થા, ઉભા થા મોટા ભાઈ, ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા. મોટા ભાઈ વધારે વાગી ગયું સાચું કાન.
આ ભાઈ
એ મોટા ભાઈ હું તો યાર આમ તો આમ તો મારતો તો મને હું ખબર કે આટલું વધારે વાગી. પેટમાં વાગ્યું? ક્યાં વાગ્યું? છાતીમાં?
પેટ પપે
હાલો હાલો તમને લઈ જાઉં, લઈ જાઉં, હાલો હાલો યાર આપણે બે અહીંયા રૂમમાં.
ના ભાઈ, એક કામ કરીએ આપણે રે ને બે.
મોટા ભાઈ સોરી ભૂલ થઈ ગઈ મારી.
જો મારી વાત સાંભળ, હવે જો બધું તારે આવ્યું આ બધું અને તું બધું આ કામ સંભાળજે.
ના ના મોટા ભાઈ,
મારી વાત સાંભળ પેલા. મારે જીવવું એટલું જીવવા નથી. અને બટા તું મારો નાનો ભાઈ જ કહેવાય, છોકરો સમાન કહેવાય. હવે આ બધું તારા આવ્યું અને હું તને બાયડીએ કરી દઈશ અને હું જેટલું જીવું એટલું જીવવા નથી, પણ તું આ ભાગલા ન પડે. અને બેટા આ બધું તારે આવ્યું, આ બધી જમીન તારી, ચાલે ચાલે ફૂટ બધી.
ના મોટા ભાઈ હું એકલો મહેનત કરીને બધું પૂરું પાડી દઈશ. આપણે તમે આરામ કરો, તમ તારે હું એકલો પૂરું પાડી દઈશ.
હારું હાલ બેટા, તો ચિંતા ન કરતો.
હા તમે મને ભૂલ થઈ ગઈ.
અને હવે આપણે ઝઘડા નથી કરવાના.
હા
હું તને બાયડીએ કરે છે, જીવવું એટલો જીવવો નથી.
હા મોટા ભાઈ, મારા પૈસા નથી જોતા દસ હજાર, પણ તમે આરામ કરો, હું મહેનત કરીશ. મને આજ ખબર પડી તમારી આંખમાંથી આવડા પડ્યા ને મને આમ મારું હૃદય બેહી ગયું.
હાલો હારું હાલો.